સો નમસ્કાર ફ્રેન્ડ, હું છું અંકિત બારિયા અને તમે જોઈ રહ્યા છે anku baria vlogs. તો ચાલો આજે આપણે દેવગઢ બારિયાના વાક્લેશ્વર ડેમ વિશેની માહિતી લેવાના છીએ અને ત્યાંના જે રૂબરૂ પાણીની સિંચાઈ યોજના બધું જ જોવાના છીએ. તો મારી પાછળ તમે જોઈ રહ્યા છો બોર્ડ, જે વાક્લેશ્વર જે ભે સિંચાઈ યોજનાનું એક બોર્ડ મારેલું છે, જે અહીંયા લખેલું જ છે કે ઇન્સ્પેક્શન બંગલો અહીંયા સામેની તરફ જોવાય છે. આ જુઓ મિત્રો. તો ચાલો આપણે ફરી આ તરફ વાક્લેશ્વર ડેમ છે, તો ચાલતા ચાલતા આપણે જવાના છીએ. સો મિત્રો, આ કેનાલો દ્વારા પાણીનો નિકાલ કરવામાં આવે છે. અહીંયા આજુબાજુના ગામડા વિસ્તારની અંદર પાણી પહોંચાડવામાં વાક્લેશ્વર જે ડેમ છે સામેની તરફ, ત્યાં આપણે જવાના છીએ. અને આજુબાજુ કેનાલો દ્વારા પાણીનો નિકાલ કરવામાં આવે છે અને એના દ્વારા ખેતી પણ કરવામાં આવે છે. અહીંયા ઘણા બધા ખેડૂતોને સહાય પણ મળતી હોય છે. તો સો મિત્રો, અહીંયા લાઇટોની પણ સગવડો કરવામાં આવી હતી, પણ અમુક કારણોસર અહીંયા લાઇટો રહેતી નથી, કેમ કે પૂરેપૂરું જંગલી વિસ્તારની અંદર વાક્લેશ્વર ડેમ છે. તો આવા એરિયાની અંદર અહીંયા ઘેટા બકરા ચારવાવાળા ના રહેવા દે મિત્રો, એ તો સ્વૈચ્છિક વાત છે. મિત્રો, વાક્લેશ્વર ડેમના આ ડુંગરા સામેની તરફ દેખાઈ રહ્યા છે અને ડુંગરાની અંદર અહીંયા એક એવી મોટી એવી દિવાલ જેવું લાગી રહ્યું છે. પણ મિત્રો, આ પાળ એવી મોટી છે કે આ ડેમને તૂટવા દેતી પણ નથી. અને નાની નાની સીડીઓ દ્વારા આપણે ઉપર તરફ જવાના છીએ. આ જુઓ મિત્રો, આશરે 20-30 સીડીઓ જેવી ચડીને આપણે ઉપરની તરફ જવાના છીએ. તો પરની સાઈડ આપણને એક એવો સુંદર રળિયામણું આપણું વાક્લેશ્વર ડેમનો નજારો જોવા મળશે મિત્રો. અહીંયા ઘણા પ્રકારના લોકો ફરવા માટે આવતા હોય છે. આ જુઓ મિત્રો, વાક્લેશ્વર ડેમનું પાણી. અહીંયા પાણીનો ટાંકો છે સામેની તરફ. આ જુઓ મિત્રો, પાળાની ઉપર આપણે આવી ગયેલા છીએ. મિત્રો, ચોમાસાની અંદર લીલોતરી ચારે બાજુ છવાઈ ગયેલી છે. ડુંગરોની વચ્ચે આપણું વાક્લેશ્વર ડેમ આવેલું છે અને અહીંયા સિટીના લોકો પણ ફરવા માટે દેવગઢ બારિયાથી આવતા હોય છે. આ સામેની તરફ તમને જોવાઈ રહ્યા છે મિત્રો. તો આપણે અહીંથી જવાના છીએ. ફરતા ફરતા આ ટાંકાની આજુબાજુનો વિડીયો બી લેશું અને પાણીનું સ્તર કેટલું ઉપર આવેલું છે અને એ બી જોવાના છીએ મિત્રો. તો ચાલતા ચાલતા આપણે પણ જઈ રહ્યા છીએ મિત્રો ટાંકાની નજીકમાં. મિત્રો, રીતસરના અહીંયા જે પથ્થરોથી અહીંયા દિવાલ એટલે કહેવાના મતલબમાં પાળો બાંધેલો છે. રીતસર ગોઠવી દીધા છે પથ્થરથી એવું.
તલાવ છે Wakleshvar ડેમ. અહીંયા પાણીની સિંચાઈ હજુ ઓછી થઈ ગયેલી છે, કેમ કે વધારે વરસાદ ન પડવાથી અહીંયા પાણી હર વર્ષ તો આવી જાય છે. આશરે 736ની અરસપરસમાં રહે છે. તો આ વર્ષની અંદર થોડું ઓછું પડેલું છે મિત્રો પાણી. અને હવે અહીંયા આ ટાંકો તમને જોવાય છે કે જો આ પાળો એવો છે મોટો, જે રીતસર પથ્થરો ફેંસેલા છે અને અહીંયા એવી પ્રકૃતિની જગ્યા છે મિત્રો. તો ફરવા માટે જરૂર આવો, પણ પાણીની અંદર ના ઉતરશો, કેમ કે આ ભોગીલો બી તલાવ ગણવામાં આવે છે. અહીંયા દેવગઢ બારિયાના 5થી 7 લોકો અહીંયા નાવાના બહાને આવ્યા હતા અને અહીંયા ઉતર્યા હતા, તો જેવાના 2-3ના મૃત્યુ થઈ ગયેલા છે અને કહેવાના મતલબથી 2-3 ઘાયલ બી હતા. લગભગ 5થી 7 વર્ષની આ વાત છે. તો તમે બી આવો તો ચેતીને રહેજો, કેમ કે અમારે તો આવું નેચરલી જગ્યા બતાવવાની છે અને તમને સૂચના આપવાની છે, જેથી તમે બી આવો તો ચેતીને. બાકી અહીંયા પાણી આ ભગોદાથીને જાય છે. જુઓ મિત્રો, આ વાકલેશ્વરનો ચારે બાજુનો એરિયો છે. મિત્રો ટાંકાનો આ ભાગ છે એવો. તો હવે આપણે ટાંકાની ફરતા ફરતા વાક્લેશ્વર ડેમનું વ્યૂ લેવાના છે. તો તમે બી જોઈ શકો કેટલું સુંદર લાગે છે અને સૌંદર્યની વચ્ચે આવેલું આપણું આ Wakleshvar ડેમ. અને અહીંયા આ નહેરો દ્વારા પાણી કાઢવામાં આવતું મશીન છે મિત્રો. આ મેં તમને ઝૂમ કરીને બતાવી દઉં છું. તો ચાલો આપણે એની વધારે માહિતી તો ના હોય, હવે આપણે આ વાક્લેશ્વર ડેમનો ટાંકાની આસપાસનો ભાગ છે. જો મિત્રો કેટલું સુંદર લાગે છે. હવે આપણે પાછા બીજો ભાગ લેશું. તો મિત્રો આપણે ડુંગરની ઉપર તરફ આવી રહ્યા છીએ અને ઉપર રહીને આપણે તમારા માટે ક્લિપ વિડીયો બનાવેલો છે કે હવે મેં તમને બતાડું કે આજુબાજુના ગામડા વિસ્તારની અંદરથી અહીંયા વાક્લેશ્વર ડેમનો એવો નાનો ભાગ આવેલો છે, જે આ તમે મારી પાછળ જોઈ રહ્યા છે એ મોટી ખજૂરી નો ભાગ છે. અને સામે તરફ ચોરબારિયા, નાકટી અને અહીંયા બેડાત ગામ આવેલું છે.
અને અહીંયા સામેની તરફ પેલો ખૂણો દેખાય છે, અહીંયા બોગડવા આવેલું છે. અને આ બી નાની ખજૂરીનો ભાગ છે એવો મિત્રોમાં. અને એની અહીંયા વાક્લેશ્વર ડેમ, આ જુઓ મિત્રો, હર વર્ષ જેવું પાણી અહીંયા નથી. બાકી પેલા સામેની તરફ મેં ટાપુ તમને ઝૂમ કરીને બતાવું, એ ટાપુ બી નહીં દેખાતા, એ પૂરેપૂરા બુડી જાય છે મિત્રો. આ જુઓ વાક્લેશ્વર વ્યૂ પોઈન્ટ. અહીંયા તમારે આવવા માટે દેવગઢ બારિયાથી 7 કિલોમીટર જેવું ઉદાવળા, મોટી ખજૂરી ને નાની ખજૂરી એવું ગામ કાઢીને તમારે આવવાનું હોય છે મિત્રો. તો તમે અહીંયા સુધી પહોંચી જાઓ છો મિત્રો. આપણે વાક્લેશ્વર ડેમ અને અદલવાડા ડેમ જે નળેશ્વર દાદાનું પોખિયું આવેલું છે અહીંયા, તો આપણે વાટે વાટે જોઈ રહ્યા છીએ કેમ કે કેવું પોખિયું છે. અને ત્યાં આપણે જોશું, આવી નાની વાટે થઈને આપણે જવાનું છે ડુંગરની સાઈડ સાઈડમાં, બે અડીને જ છે એવું કહેવામાં આવે છે મિત્રો. અહીંયા ધજાઓ ને એવું બધું દેખાઈ રહ્યું છે, કેમ કે હવે આપણે નજીક આવી ગયેલા છે મિત્રો. તો ચાલો આપણે જલ્દીથી ત્યાં જશું. આ જુઓ મિત્રો, અહીંયા આશરે લગભગ મંદિર જેવું બનતું હોય એવું લાગે છે, ત્યાં આપણે જવાના છીએ. અહીંયા પહેલાં ઝૂંપડી હતી, પણ વરસાદના કારણે, વાવાઝોડાના કારણે ના રહી શકે. આ જુઓ મિત્રો, આ એવું દેશી ભાષામાં બનાવેલું છે, માટલું મૂકવાના છે એવું. કન્સ્ટ્રક્શનનું કામ બી ચાલી રહેલું હોય એવું લાગે છે, પણ બંધ કર્યું છે એવું લાગ્યું. આ જુઓ મિત્રો, આપણે આવ્યા છે તો આપણને જોવા મળ્યું. તો અહીંયા બોર્ડ દ્વારા આપણે અંદર તરફ જશું. નળેશ્વર પાખ્યું અહીંયા આવેલું છે એવું લખેલું જ છે ચોખ્ખા શબ્દોમાં મિત્રો. આ જુઓ, બધા જ ભગવાનોના ફોટા મૂકેલા છે, શિવજીના, ગણેશજીના અહીંયા પૂજેલા છે બધા દેવી દેવતાઓને. અહીંયા પાર્સલ સરસ્વતી માતા વાક્લેશ્વર ડેમ એવું લખેલું જ છે મિત્રો. હનુમાનજીના બી ફોટા છે. તો આ એનું પાખ્યું બી આવેલું છે મિત્રો. વધારે આપણને જાણકારી તો નથી, આપણે ફરી નવા બ્લોગ સાથે બી મળીશું. ત્યાં સુધીમાં આ જુઓ વાક્લેશ્વર ડેમનો નજારો.
તો મિત્રો તમને બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો અને નવા બ્લોગ સાથે અને Wakleshvar ડેમ તમને જોવા થાય તો જરૂરથી આવજો. જય માતાજી.